ખંભાળિયા ચારણ સમાજ દ્વારા રમવામાં આવતો મણિયારો રાસ સમગ્ર ગુજરાતની સાથે પૂરા વિશ્વમાં પ્રખ્યાત છે, જે ફરી રમવામાં આવ્યો હતો ખંભાળિયામાં. સોનલ ગરબા મંડળની ગરબી છેલ્લા પાંત્રીસ વર્ષથી રમાય છે, જેમાં રમાતો મણિયારો રાસ અને બે હજાર ચૌદમાં ગુજરાતમાં પ્રથમ આવેલ છે, તો ચાલુ સાલે પણ ગુજરાતમાં અનેક હરીફાઈમાં ભાગ લઈ ચૂકેલ છે. આ રાસ સમગ્ર દેશમાં અલગ અલગ રાજ્યમાં જઈ ગુજરાતની સંસ્કૃતિ એવા ગરબાથી પ્રભાવિત છે. આ રાસમાં ચૌદ જેટલા પુરુષો દ્વારા પૌરાણિક ઢબે પરંપરાગત ગરબાની તાલે ઝૂમવામાં આવે છે, જેમાં આજે પણ ઇલેક્ટ્રિક વાજિંત્રો નહીં પણ ખાસ ઢોલ અને શરણાઈથી ઉપયોગ થાય છે. રિપોર્ટર ઘનશ્યામસિંહ વાઢેર, દેવભૂમિ દ્વારકા.
જય માતા મિત્રો, મારું નામ છે સાગર ગઢવી. જામ ખંભાળિયામાં શ્રી સોનલ મંદિર ખાતે અમે છેલ્લા ત્રીસ વર્ષથી આ નવરાત્રી મહોત્સવનું આયોજન કરીએ છીએ. આ નવરાત્રી મહોત્સવમાં અમે અર્વાચીન પ્રાચીન ગરબા રમીએ છીએ અને એમાંનો એક રાસ એટલે કે મણિયારો રાસ, જે દેશ વિદેશમાં ખૂબ જ પ્રખ્યાત છે. અમે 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 દેશ વિદેશમાં રમવા પણ જઈએ છીએ અને આ જે મણિયારો રાસ છે, શૌર્યનો રાસ છે, વીરતાનો રાસ છે. જે રાસ અમે રમીએ છીએ એમાંથી અમને એક અલગ જ ઉર્જા મળે છે રમવાથી, સાથે સાથે જોવાવાળાને પણ એક અનોખો આનંદ મળે છે. આ મણિયારો રાસ છે જે એક પ્રાચીન સમયમાં, જે તે સમયમાં જ્યારે યુદ્ધ લડાતા તે તે સમયનો રાસ છે, ત્યારે કહેવામાં આવતું કે મણિયારો રાસ યુદ્ધ ટાઈમે રમતા બધા, એ રાસ છે એ મણિયારો રાસ છે. એ મણિયારો રાસ અમે અત્યારે અમારા જામખંભાળિયા સોનલ મંદિર ખાતે રજૂ કરીએ છીએ અને બધાને આનંદ આવે એવી નવરાત્રી મહોત્સવનું આયોજન કરીએ છીએ. જય માતાજી.